ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28 જાન્યુઆરી 2025 ને વાર મંગળવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી જાડી રાજકોટ નીચા ભાવ 900થી ઊંચા ભાવ 1140 રૂપિયા. અમરેલી 800થી 1112 રૂપિયા. કોડીનાર 986થી 1101 રૂપિયો. સાવરકુંડલા 1010થી 1112 રૂપિયા. જેતપુર 911થી 1131 રૂપિયા. પોરબંદર 905થી 1065 રૂપિયા. વિસાવદર 920થી 1136 રૂપિયા. મહુવા 1050થી 1168 રૂપિયા. ગોંડલ 611થી 1170 રૂપિયા. કાલાવડ 855થી 1050 રૂપિયા. જુનાગઢ 800થી 1115 રૂપિયા. જામજોધપુર 800થી 1091 રૂપિયા. ભાવનગર 1100થી 1122 રૂપિયા. તળાજા 1051થી 1155 રૂપિયા. હળવદ 800થી 1074 રૂપિયા. જામનગર 950થી 1075 રૂપિયા. ખેડબ્રહ્મા 850થી 970 રૂપિયા. દાહોદ 800થી 960 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ મગફળી ઝીણી રાજકોટ નીચા ભાવ 918થી ઊંચા ભાવ 1235 રૂપિયા. અમરેલી 902થી 1083 રૂપિયા. કોડીનાર 950થી 1065 રૂપિયા. સાવરકુંડલા 905થી 1093 રૂપિયા. મહુવા 1040થી 1138 રૂપિયા. ગોંડલ 721થી 1100 રૂપિયા. કાલાવડ 720થી 1180 રૂપિયા. જુનાગઢ 800થી 1025 રૂપિયા. જામજોધપુર 800થી 1261 રૂપિયા. ઉપલેટા 825થી 1086 રૂપિયા. ધોરાજી 711થી 1136 રૂપિયા. પાલીતાણા 956થી 1004 રૂપિયા. ધ્રોલ 940થી 1080 રૂપિયા. હિંમતનગર 950થી 1600 રૂપિયા. પાલનપુર 1048થી 1250 રૂપિયા. તલોદ 990થી 1325 રૂપિયા. મોડાસા 830થી 1252 રૂપિયા.